પારડી કલસર ચેકપોસ્ટ ઉપર ખાનગી કંપનીની સ્ટાફ બસમાં દારૂ લઈ જતો પલસાણાનો ચાલક ઝડપાયો. દમણની વાઇન શોપોમાંથી દારૂ ખરીદી ઘરે છૂટક વેચાણ માટે લઈ જતો હોવાનું કબૂલ્યું. કુલ રૂપિયા બે પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ કબજે. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ પાસે ખાનગી બસમાં દારૂના જથ્થા સાથે ચાલકની પોલીસે ધરપકડ કરી હતી. પારડી પોલીસની ટીમ કલસર ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ખાનગી બસમાં દમણથી દારૂ ભરી પલસાણા તરફ જઈ રહ્યો છે. પોલીસે વોચ ગોઠવતા દમણ તરફથી આવતી ખાનગી કંપનીની staff bus number D D zero one E nine double seven એટને રોકી તપાસ કરતા બસના ડિક્કીમાં ફૂટાના બોક્સમાં ભરેલ બસો સોળ બોટલ દારૂ, જેની કિંમત રૂપિયા એકવીસ હજાર નવસો સાહીઠનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બસ ચાલક એકલો હોય તેનું નામ ઠામ પૂછતા યોગેશ બાબુ પટેલ, રહેવાસી પલસાણા, તાલુકો પારડી હોવાનું જણાવ્યું હતું તથા આ દારૂ દમણના જુદા જુદા વાઇન શોપમાંથી ખરીદી ઘરે છૂટક વેચાણ માટે લઈ જતો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે બસ, મોબાઈલ તથા દારૂ સહિત કુલ રૂપિયા બે લાખ છવ્વીસ હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.